આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનો પાર્ટીને અલવિદા કહેવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના વલસાડ તાલુકા ઉપપ્રમુખ પંકજ પટેલ, વલસાડ શહેર પ્રમુખ દિવ્યેશ રાણા, વલસાડ શહેર ઉપપ્રમુખ વિમલ ભંડારીએ કેસરીઓ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીનો છેડો ફાડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આમ આદમી પાર્ટીના પ્રદેશના પૂર્વ ઓબીસી મોરચાના પ્રવીણભાઈ આહિરની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના ત્રણ જેટલા હોદ્દેદારોએ આમ આદમી પાર્ટીને અલવિદા કહી કેસરીઓ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય શ્રી કમલમ ખાતે જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી કમલેશભાઈ પટેલ, શિલ્પેશભાઈ દેસાઈ, જિલ્લા ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના વલસાડ તાલુકા ઉપપ્રમુખ પંકજભાઈ પટેલ, વલસાડ શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ દિવ્યેશભાઈ રાણા, વલસાડ શહેર ઉપપ્રમુખ વિમલભાઈ ભંડારી આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી કેસરીઓ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને હેમંતભાઈ કંસારા અને અરવિંદભાઈ પટેલ દ્વારા પાર્ટીમાં ખેસ અને ટોપી પહેરાવી સહુને પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે, જિલ્લા IT convener ધ્રુવીણભાઈ પટેલ અને અમીશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.